ત્રણ
હાલો મિત્રો, કેમ છો? તો મજામાં તો મજામાં જ હશો ને મજામાં જ
મૂક દે.
આટલું નાખી દો વધારે થોડું.
રહેવાનું. તો જય માતાજીને જય
કેટલી નાખી?
ત્રણ નાખ્યા.
દ્વારકાધીશ. અમારે લગ્ન આજ આવી રહ્યા છે.
હાથ કરવાને ચાર ટોયા ડાયર લાખ
અમારે ગામના વરાજો ક્યાંય ગયો?
હા, ચાર ટોયા નાખ્યા.
વરાજો દેખાતો નથી.
અને ત્રણ ટોયા ચોખા લાખ.
હમણાં તમને વરાજો બતાવું.
આ ચાર નાખી દે, બરોબર?
આ ખીચડીનો માપ કાઢે તેમ જોઈ શકો છો.
હા, ત્રણ ત્રણ કિલો ચોખા લાખ અને ચાર કિલો ડાયર, એટલે ખીચડી ખાય એવી થાય.
આ ખીચડીનો માપ નીકળે છે.
હા, ભલે તું કે એમ કરવું. એક,
આ જો વરાજાના પપ્પા આંટા મારે છે, થાંભલી આડે રહી.
બે
જો આ માપ તમને પહેલાં બતાવી દઉં. જો
અને આ ત્રણ, બરોબર?
ત્રણ, હા બરાબર.
કેટલી નાખી?
એ વરરાજા.
આ વરરાજાના કાકા છે આપણે, જો માપ કાઢે એ
ચાર કિલો ડાયર, ત્રણ કિલો ચોખા, સાત કિલો લાખી કહેતા હોય તો
સાત કિલો
જોઈ લો.
વધારે.
હજી થોડીક વધારે નાખ.
થઈ ગયો. કાંઈ વાંધો નાખી દઈએ.
હજી વધારવાનું કે છે.
દાળ નાખ દે થોડું.
હા, વધુ જોઈએ, ઘટવું
દાળ ને ચોખા
ડાયર તો ઘણી થઈ પડે, બાકી તો ચોખા બે તમારે નવ કિલો
ન જોઈએ. અમારા
આના અડધ અડધી
કરો.
ગામડામાં જો આ હોય ખીચડી હોય, બટેકાનું શાક હોય, લાડવા ગાંઠિયા આવું હોય.
અડધી અડધી નાખી
અમારે લગ્ન આવે ને એટલે ગામડામાં.
નાખી દે.
ડાયર આમથી કિલો વધારે છે એટલે ખીચડી તો મસ્તીનું જ થાય.
બાકી પ્રસંગમાં તો સારું હોય, પણ આમાં બધું અમારા પહેલેથી હાલ્યું આવે એટલે આવું જ હોય, ખીચડી, લાડવા, ગાંઠિયા.
ગમે તે થોડુંક પાંચ કિલાનું હોય તો એક કિલો વધારે હોય ને ડાયર ઘટે જ નહીં.
નાખું તો આખું ભરી લો. નાખી નાખી દે થોડુંક આડો થોડું.
જોઈ લો, જે માપ તાલ આગો પાછો થાય છે,
ના, એ નહીં,
એમ કરતા કરતા તો બધું ગુટાડી દેતો ને તે પેલા
જોઈ લો.
વરરાજાના ભાઈ.
નહીં,
હજુ ભાઈ આ વરાજાન ભાઈ છે હો. હા
કોણ છે અહીંયા સામે?
એ બધા વરાજાન ભાઈ જ છે બે.
એ કેટલાય જોતા અહીંયા
એક તો
ના, અત્યારે કોઈ ન જોતું, વલોગ બને છે.
છે.
હા, આજે તમને આ ક્યારે બધા જોઈશે બધા મિત્ર.
બસ ને
જો આપણે ખીચડીનું આંધણ મૂકી ગયું છે
ના લ્યા,
હવે હે ને બરાબર બધું નાખ્યું, પાણી થોડું નાખી
અને શાકે તમને બતાવી દઉં. આ અમારા રમેશભાઈના દીકરા છે, આમને સપોર્ટ કરજો. એમને આઈડી છે એ હું તમને પછી કહીશ.
ખીચડી ચડી જાય ને તો એક ધોત્યું ન જાય તો જ ખીચડી થાય.
હા, એટલું મરચું વધાર્યું, ડુંગળી એટલી વધારી. અમારા ગામડામાં બધું વધી પડે, ઘટે નહીં.
હાલો કીર્તિ સામા તું લગન ને
જો આંધણ મુકાય છે,
બહાર નહીં જામ ભાઈ,
નાખ દે, પાણીમાં કાંઈ ન હોય.
બધા બાટી હાલે. લગનિયા આવી ગયા છે એટલે થોડો ખટકો રાખવો પડશે.
મૂકતા પાણી ઓછું મૂકે ને તો એ ઓળી જાય ઓલું થાકી હોય.
આપણે બધી તૈયારી કરી નાખી છે.
અને આ આવું બઠું થતું હોય તેમ ગેસ
હા, તેલ નાખ્યું
શાક તેમ જોઈ લો,
પાણી હોય ને લેવા જો ને ઘડીક.
એક નંબર શાક છે હો.
જમી જાય ને
પણ હવે મારે એક હાથે ઓલું નહીં થાય ને હમણાં તમને સરખું બતાવે,
તેલ નાખ, થોડું તેલ નાખ.
કારણ કે એક હાથે આપણે મોબાઈલ પકડેલો છે. અને જુવાડા બધા જો
હળદર નાખો.
આંધણ મુકાય છે ખીચડીનું.
આ તો ટમટું આંધા
એમાં તેલે નાખવું પડે એટલે ઉભરો ન આવે એવું કહે છે. જો તેલ થોડુંક નાખવું પડે.
હળદર ક્યારે લાગે?
હળદર એ તો ઘડી થોડું પાણી ઊનું થાય.
ના, આઈ કઈ નાખે તો આ ડાય લાગ્યા હોય લાગી
હળદરે નાખી જ દેવાની. હળદર ને તેલ ને પાણી ત્રણે ભેગું થઈ જાય પછી ખીચડી ઓરી દેવાની, એટલે ખીચડી બને હાઈ ક્લાસ. અમારા ગામડામાં આજે ખીચડીની સિસ્ટમ ચાલી રહી છે, કારણ કે હજી અમારા ગામડામાં ખીચડી, લાડવા, ગાંઠિયા ને એવું હજી હાલી જ રહ્યું છે પહેલેથી નહીં. અને મજા આવે એમાં ખાઈ શકે માણસ તારી. જો ખીચડી ઓરવાની છે, આંધણ બાંધણ મુકાઈ ગયું.
હાલો અહીંયા ખીચડી ધોઈ નાખ વિક્રમ. તું સામે અહીંયા જાવ, લગન નહીં હાથ બાલ દો.
હાલો જો લગનિયાને બોલાવા જાય છે, બોલાવી જ લ્યો લગનિયાને, એટલે કામ આગળ વધતું થાય.
હા, બાયડીને પૂછ લે.
તો હાલો બન્યા જ રહ્યો લગનિયા, હમણાં બતાવી દઉં તમને, કન્ટિન્યુ બન્યા જ રહેજો.
એ કે જો પતી જાય તો બે કલાકમાં પતી, અને ન પતે તો પછી બે દી થાય, દોડવું પડે.
હલાય હરખું હલાય તો આટું ન દે લે.
મટર રાત મોટી રાત
ત્રણે તમારે નહીં આવવું પડે?
માટે
લે એક કશું પાણી લે.
પાણી
હા,
ત્યાં આવીને
હા, ઉતરવો કાંઈ વાંધો નહીં, તો રહીને ફોન કરો.
હાલો તો મિત્ર, આપણા ગામમાં લગ્ન આવ્યા હતા, અહીંયા જમી બમીને એ આયા વાડીએ બાબાટી ને દોઢ વાગી ગયો હોય, એક ને ત્રીસ મિનિટ જેવું. ને આપણે તો આપણું બીજું કામ ઉપાડી લીધું. તો આ પૈસા એટલા છે ને એટલા આજે બીજા બેંકમાં બીજી બેંકમાં ઉપાડવાના ને આપણે હપ્તો ડાલવાનો છે. તો આપણે હવે જઈ રહ્યા બેંકે, તો આપણે એક બેંકમાં ઉપાડીને બીજી બેંકમાં ભેગા કરીને નાખવાના, એટલે આપણો હપ્તો ઉપડી જાય. તો કાંઈ વાંધો નહીં, આજનું બધું આવું હતું બબાટી ને ધબધબાટી. તો હવે આપણે જઈશું હપ્તો નાખવા ને કન્ટિન્યુ બન્યા જ રહેજો વ્લોગમાં હજી આગળ સુધી. તો કાંઈ વાંધો નહીં, ચાલો આપણે આપણું કામ ઉપાડી લઈએ. હાલો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા હપ્તો નાખીને. હવે આપણે હે ને પહેલાં તો ચક્કાનું ચેન નાખી દીધી, તમે જોઈ શકો હો ચક્કા ક્યારું નાટા ફરે છે. ચેન નાખી દઈએ આપણે, કારણ કે ચક્કા છે ને ઘડીએ ઘડીએ ચેન માગે છે. જોઈ લો જોઈ લો તમે ચક્કા જોઈ લો, વાઈટ જ જોઈ રહ્યા હોય આપણી. થઈ ગયો હમણાં આમાં વાઈટ કામ બેહવા મળી જાય, તમે જોઈજો જોઈ જોઈ લો, વાઈટ જ જોઈ રહ્યા હોય. અત્યારે બહુ નથી ભૂખ્યા તેલાના કામ, વાટકો રાખો તો વાટકામ બેસી જાય બધા. તો આપણે નીચે નાખી દઈ, એ બરાબર ભૂખ્યા થયા હોય એવું નથી લાગતું, નકર તો માથે બેવું બેવું કરે. તમે જો ઓલા પીલપીલિયા છે આપણે, પીલપીલિયા આપણી ઘરની ચકલીઓ તો એ છે ને. બીકણિયા ચકાવાની ને બહાર નાખી દીધી, બીજા ના નાખી દીધી. તો માથે જઈને નાખો ને તોય ન ઉડે, જોઈ લો એવું કરે. કેટલા ચકા છે જો.
આખો ચાલુ જ રાખવાનું, જઈને નાખવાનું. ઘડીક થાય ત્યાં નાખવી પડે, ઘડીક થાય. હજી તો ચાર સાડા ચાર વાગ્યા છે ને, હજી તો દી અથમતા અથમતા બે વાર નાખવી પડશે. ને આપણે ઘરની ચકલી માટે તો હે ને જો એલા પણ આપણે ટીંગાડી દીધું ચૈણનું અધેર, જો એમાં હોતક ચૈણ વીણ લે એટલે ઓછા ચરવા આવે. આ બધા ઓલા પીલ પીલિયા વાડુમાં ને બાડુમાં રહે ને એ જોઈ લો, બબાટી વગાડે છે ને, ચાલુ જ રે આવું બબાટી ને ધબધબાટી. તો આવું બધું છે. આપણે પાછી ડોલ ઢાંકી દઈ. હાલો, ડોલ પાછી ઢાંકી દીધી. અમારે ભેહું નીણ ખાઈ રહી છે રજકા લીલા ગદપ. તો કાંઈ વાંધો નહીં. તો આજનો વ્લોગ આવો હતો મિત્ર, કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નવા મિત્ર ભૂલતા નહીં. ન મળશું કાલના એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.